મુખ્યમંત્રી જો આ ગુજરાતના ખેડૂતના દેવા માફ કરશે તો મારા સ્વખર્ચે અમરેલી જિલ્લાની અંદર એનો ભવ્ય સત્કાર કાર્યક્રમ રાખીશ. હું કોંગ્રેસી છું, પણ મુખ્યમંત્રી ગુજરાતના હશે અને ભારતીય જનતા પાર્ટીનું સન્માન કરવા હું જઈશ. સો ટકા ખેડૂતોના મતથી છૂટાય છે. કોંગ્રેસ હોય, ભાજપ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એ આખરે ગામડામાં મત લેવા જાય ત્યારે ખેડૂતોની હિતની વાતો કરે છે. આમાં કોઈ નેતાને ઘરમાંથી નથી આપવાનું. કૃષિ આ દેશની ઋષિમુનિ સાથે સરખાવવામાં આવ્યા છે, જગતનો તાત કહેવામાં આવ્યા છે. જગતના તાતને જ્યારે આફત હોય ત્યારે રાજકારણથી ઉપર ઉઠી અને રાજધર્મ નિભાવવો જોઈએ, એ સૌની ફરજનો ભાગ છે. સરપંચો લેટર લખે, સરપંચોની આગળ વધતા તાલુકા પંચાયતના સભ્યો જેટલા પણ ગુજરાતનો એ લેટર લખે દેવા માફીના, જિલ્લા પંચાયતના સભ્યો દેવા માફીના લેટરો લખે. એકસો બ્યાસી ધારાસભ્યમાં જેની આત્મા જાગે એ ધારાસભ્યો લેટર લખે. ધારાસભ્ય લેવલના વ્યક્તિ કોઈ દેવા માફીનો લેટર લખશે તો એનું સન્માન કરવા જઈશ. અને મુખ્યમંત્રી જો આ ગુજરાતના ખેડૂતના દેવા માફ કરશે તો મારા સ્વખર્ચે અમરેલી જિલ્લાની અંદર એનો ભવ્ય સત્કાર કાર્યક્રમ રાખીશ. હું કોંગ્રેસી છું, પણ મુખ્યમંત્રી ગુજરાતના હશે અને ભારતીય જનતા પાર્ટીનું સન્માન કરવા હું જઈશ.